મુન્દ્રાની રાજપ્રકાશ સ્કૂલનું સંચાલન હવે મેટ્રિક ચેરીટેબલ ટ્રસ્ટ, મુંબઈ-યુએસએ સંભાળશે. મુન્દ્રા ખાતે આવેલી રાજપ્રકાશ સ્કૂલના સંચાલનમાં મહત્વપૂર્ણ ફેરફાર થતાં તેનું સંચાલન મેટ્રિક ચેરીટેબલ ટ્રસ્ટ, મુંબઈ-યુએસએ દ્વારા કરવામાં આવશે. આ બદલવાની સાથે શાળાના શૈક્ષણિક અને સંસ્થાગત વિકાસને વધુ ગતિ મળશે તેવા આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યા. આ અવસરે યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાનો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિધાયક શ્રી અનિરુદ્ધભાઈ દવે, મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, શહેર પ્રમુખ અરવિંદભાઈ પટેલ, શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી તથા કશ્યપ મહારાજની ઉપસ્થિતિએ કાર્યક્રમને ગૌરવભર્યું બનાવ્યું. મુંબઈથી પધારેલા જૈન સમાજના અગ્રણીઓ નિકુલ કેનિયા, કેકિન કેનિયા, પારસ કે. કેનિયા, કિશોર સી. પરમાર, હિતેન શાહ યુએસએ, હિના શાહ યુએસએ, ડાયાલાલ આહિર, દિલીપભાઈ આહિર, રવાભાઈ આહિર, ભૂપેન મહેતા, સુરેશભાઈ ઠક્કર, રાજુભાઈ સત્યમ, મુકેશ ગીર, અસલમ તુર્ક સહિત મહાનુભાવો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સંચાલન પરિવર્તનથી વિદ્યાર્થીઓ માટે ઉત્તમ શૈક્ષણિક તકો, આધુનિક સુવિધાઓ અને વૈશ્વિક સ્તરના શિક્ષણ માટે દરવાજા ખુલ્લા થશે. શાળાના વિકાસ માટે નવી યોજનાઓ અને અભિગમની સાથે મેટ્રિક ચેરીટેબલ ટ્રસ્ટ શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપશે.
રાજપ્રકાશ સ્કૂલ આજથી 5 વર્ષ પહેલાં આ સ્થળે નવું બાંધકામ કરી અને નવી બિલ્ડિંગમાં અહીંયા નવું પ્રસ્થાન કર્યું હતું. 5 વર્ષથી ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંનેમાં પ્લે ગ્રુપથી કરી અને ધોરણ 8 સુધીનું શિક્ષણ આ સ્કૂલ હાલમાં આપી રહી છે. અને હવે આજના દિવસે અમે મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે રાજપ્રકાશનું જોઈન્ટ વેન્ચર કરી રહ્યા છીએ અને હવેથી મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ એ રાજપ્રકાશ સ્કૂલનું સંચાલન અને મેનેજમેન્ટ કરશે. અને આ વર્ષે જ અમે ધોરણ 9ની પરમિશન માંગવાના છીએ અને એક પછી એક સ્ટેપ કરીને 9 પછી 10 અને એ રીતે આ રાજપ્રકાશ સ્કૂલ 12 ધોરણ સુધી ચાલુ રહેશે. અને આ મુન્દ્રા શહેર, મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તાર અને મુન્દ્રા તાલુકાના તમામ બાળકોને સારું શિક્ષણ મળે, ઉત્તમ શિક્ષણ મળે, સાથે સાથે એમને ટેકનિકલ નોલેજ પણ મળે અને શિક્ષણની સાથે સાથે ચારિત્ર, character base value education મળે એ પણ અમારી કટિબદ્ધતા છે. ત્યારે આજના દિવસે મેટ્રિક્સ ચેરિટેબલના નિપુણભાઈ કેનિયા, હિતેનભાઈ, હિનાબેન, કેકિનભાઈ અને માનવજ્યોતના બેનશ્રી, આ બધાના સાથે રાખીને આ સંસ્થા સારું એજ્યુકેશન આપે અને આ વિસ્તારની સેવા કરશે એવી જ અમને પાકી આશા અને અભ્યર્થના છે.
Hiten Shah, matrix holdings કંપનીનો હું ચેરમેન છું, ફાઉન્ડર છું અને we have companies in MES supply chain that's in seven countries. અમારું મેન્યુફેક્ચરિંગ મેક્સિકો અને યુએસમાં છે અને અમારું software company is in all different parts of the world. So thank you. I am speechless, કારણ કે આ સપનું 18 મહિના પહેલાં સ્કૂલનું વિચારેલું અને આટલું જલ્દી થઈ જશે એ નહોતું વિચાર્યું. એટલે આ કિશોરસિંહ પરમારની સાથે જે પાર્ટનરશિપ એકદમ ફટાફટ થઈ ગઈ, because Nipul અને એ બંને સાથે મળ્યા અને અમારે ફોન પર વાત થઈ અને જસ્ટ એ લોકોનું જે ઉદ્દેશ્ય હતો અને એ લોકો પાસે કોઈ રિસોર્સિસ નહોતા ટુ અપ્લાય, તો we are fortunate કે અમે આટલું તરત અમને ચાન્સ મળી ગયો અને we are willing to invest, we willing to invest time, resources, energy to make this school one of the better ones અને help contribute to the greater Mundra region at best. અને આગળ જતાં we want to do some kind of skills training, કારણ કે આ બહુ જરૂર છે. અહીંયા આપણે લોજિસ્ટિક્સ હબ બની રહ્યા છે અને મેં જે ચાર પાંચ ફેસિલિટી ગઈકાલે રિવ્યૂ કરી, એના પહેલાં બી જોયું છે, તો આ માણસો જે આપણને જોઈએ છે અહીંયા વધારવા માટે, મુન્દ્રા Adani Airport, Adani Port is gonna go from 4 million TEUs to 10 million TEUs in next 6 years, but there is just not enough people to be trained people to scale. એટલે we are hoping to be a part of that journey as well along with this. અમારી પાસે પ્રેમિસીસ છે, જગ્યા છે, we need to add certain partnerships અને ટીચર્સ અને વ્યવસ્થિત પ્લાન કરીને આગળ વધીશું એવી રીતે. ઘણી બધી અહીંયા ઇન્સ્ટિટ્યુશન્સ આવી રહી છે ને, અદાણી છે, કેરિયોલોક છે, પછી ઘણા બધા મેં નામ જોયા બધા. એટલે એવરીબડી is aware કે એજ્યુકેશનની જરૂર છે, પણ કેટલા 25,000 લોકો, 25,000 સ્ટુડન્ટ્સ માટે છે કે નહીં અને બધા માટે પેરિટી છે કે નહીં, કે we don't want કે 15,000 ખાલી only go to the lowest quartile school. So we want કે ઇકોનોમિક્સ એક વ્યવસ્થિત વર્ક થાય, જે કોઈ પણ સાધારણ માણસ અફોર્ડ કરી શકે, પણ education should be much higher quality so they can compete with the best schools out there. So our vision is કે our school is going to be in the top five in the region અને offering, whether it's ratings, rankings, education score, જે બી તમે મેજર કરતા હોય. એટલે અમે લોકો જે બી કાર્ય કરીએ એના માટે મેટ્રિક્સ એડ કરીએ છીએ, એના લીધે જ આ નામ છે. એટલે we add metrics to everything we do so that it's measurable progress, it's a very visible progress અને everybody can feel proud about it and be a part of the journey. અમે લોકો અમારું મેટ્રિક્સ, અમારી જે બિઝનેસ છે સાત અલગ અલગ કન્ટ્રીઝમાં છે અને સાતે સાત કન્ટ્રીઝમાં અમે કાંઈ ને કાંઈ એક્ટિવિટી કરતા હોઈએ છીએ, which is led by Hina. એટલે ઘણા બધા સીએસઆર એક્ટિવિટીઝ હોય, વેધર હમણાં યુક્રેનના રેફ્યુજી પોલેન્ડમાં આવતા હતા તો એ લોકો માટે આખું હાઉસ સેટઅપ કરી નાખ્યું, વોશર, ડ્રાયર, આ તે બધું, it's simple that. મેક્સિકોમાં અમે લોકો પ્રિઝનર્સને સપોર્ટ કરીએ છીએ અમારા મોન્ટ્રી એરિયામાં, સાલ્ટીઓમાં જઈને નર્સિંગ હોમ્સને કરીએ છીએ, ચાઇનામાં જઈને બી વી સપોર્ટ ઓર્ફનેજ અને થિંગ્સ લાઈક that. અને અહીંયા મુંબઈમાં, કોઇમ્બતુરમાં all offices do certain kind of work that is passionate about, જે જરૂર છે ત્યાં, અને અમારા ટીમ મેમ્બર ડિસાઇડ કરે શું જરૂર છે. So we help and we just being a part of that. અને
અમારા લોકોનો મોટો એ છે કે you need to give back.
જ્યાં પણ તમે હો, જે જગ્યાએ હો, એ બધી ભૂમિને પણ અમે માન રાખીએ છીએ, કારણ કે ભલે અમારા બિઝનેસીસ ફેલાયેલા છે, પણ બધી ભૂમિ તરફથી અમને બધાને મળે છે કંઈ પણ, તો એ ભૂમિને પણ અમે પાછળ આપવાનો ધ્યેય રાખીએ છીએ અને અમારા ટીમ મેમ્બર્સને પણ એન્કરેજ કરીએ છીએ. પણ અમારા એજ્યુકેશનનું વિઝન તો ઘણો વર્ષોથી હતું, પણ છેલ્લા 18 મહિનામાં જે નિપુલ આવ્યો અને મારા છોકરાઓ સાહિલ, ઈશાન લોકોએ બહુ વાતો કરી, હિતેને વાતો કરી, એમાં આટલું જલ્દી થઈ જશે. અને જે ટીમ વર્ક છે તમારા બધાનું, નિપુલનું, કેકીનભાઈનું, કિશોરભાઈનું, આ કશ્યપભાઈ આવ્યા, એમએલએ આવ્યા, ઘણું બધા મહાજનનું અમે ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.